લાલ કી જય. કૃષ્ણ ઘરે રે જવાની અમને રજા રે આપો.
કૃષ્ણ ઘરે રે જવાની અમને રજા રે
આપો. મારા ઉઘાડા છે બાર, મારા બાર, મારા છોરું જુએ વાટ,
ઉઘાડા છે મારા સોરું જુએ વાટ.
કૃષ્ણ ઘરે રે જવાની અમને રજા રે આપો.
કૃષ્ણ ઘરે રે જવાની અમને રજા રે આપો.
મેં તો કર્યા તમારા દર્શન,
મેં તો કર્યા તમારા દર્શન,
તમે થાજો રે પ્રસન્ન,
તમે થાજો રે પ્રસન્ન.
અને કૃષ્ણ ઘરે રે જવાની અમને રજા રે આપો.
કૃષ્ણ ઘરે રે જવાની અમને રજા રે આપો.
મેં તો જોયું તમારો મુખ,
મેં તો જોયું તમારું મુખ,
મારું ભાંગી ગયું દુઃખ,
મારું ભાંગી ગયું દુઃખ.
કૃષ્ણ ઘરે રે જવાની અમને રજા રે આપો.
કૃષ્ણ ઘરે રે જવાની અમને રજા રે આપો.
મેં તો કરી તમારી ભક્તિ,
મેં તો કરી તમારી ભક્તિ,
મને આપજો ને શક્તિ,
મને આપજો ને શક્તિ.
કૃષ્ણ ઘેરે રે જવાની અમને રજા રે આપો.
કૃષ્ણ ઘરે રે જવાની અમને રજા રે આપો.
હું તો કરું તમારી સેવા,
હું તો કરું તમારી સેવા,
અમને આપો મીઠા મેવા,
અમને આપો મીઠા મેવા.
કૃષ્ણ ઘરે રે જવાની અમને રજા રે આપો.
કૃષ્ણ ઘરે રે જવાની અમને રજા રે આપો.
મેં તો જોયા તમારા વાઘા,
મેં તો જોયા તમારા વાઘા,
હવે રેસો નહીં આગા,
હવે રેસો નહીં આગા.
કૃષ્ણ ઘરે રે જવાની અમને રજા રે આપો.
કૃષ્ણ ઘરે રે જવાની અમને રજા રે આપો.
મેં તો લીધો તમારો સાથ,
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 મારો પકડી લેજો હાથ,
તમારો પકડી લેજો
હાથ. કૃષ્ણ ઘરે રે જવાની અમને રજા રે આપો.
કૃષ્ણ ઘરે રે જવાની અમને રજા રે આપો.
કરું ચરણ કમળની સેવા,
કરું શરણ કમળની સેવા,
તમે આવજો અમને લેવા,
તમે આવજો અમને લેવા.
કૃષ્ણ ઘરે રે જવાની અમને રજા રે આપો.
કૃષ્ણ ઘરે રે જવાની અમને રજા રે આપો.
મેં તો જોયા તમારા ચરણ,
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 મારા સુધારો ને મરણ,
મારા સુધારો ને મરણ.
કૃષ્ણ ઘરે રે જવાની અમને રજા રે આપો.
કૃષ્ણ ઘરે રે જવાની અમને રજા રે આપો.
મેં તો જોઈ તમારી મૂર્તિ,
મેં તો જોઈ તમારી મૂર્તિ,
અમને આપજો તમે મુક્તિ,
અમને આપજો તમે મુક્તિ.
કૃષ્ણ ઘરે રે જવાની અમને રજા રે આપો.
કૃષ્ણ ઘરે રે જવાની અમને રજા રે આપો.
ગોપીઓ જાઓ તમારે ઘેર,
ગોપીઓ જાઓ તમારે ઘેર,
તમને થાશે લીલા લેર,
તમને થાશે લીલા લેર.
તમને મહાદેવની છે મેર, તમે મારે ખમ્મા, તમને મહાદેવની છે મેર, તમને ખમ્મા રે ખમ્મા. કૃષ્ણ ઘરે રે જવાની અમને રજા રે આપો.
કૃષ્ણ ઘરે રે જવાની અમને રજા રે આપો.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
બહુ સારું છે.